અને બધાયને વંદન કરું છું કે તમે મને કાન પકડીને લઈ આવ્યા. આ બધાય ભેગા થઈને અમરેલી આવ્યા. એક દી હવારમાં વહેલો હું તો ઝાલી લીધો. હા, શેઠા પડોશી છું. આ વિજયભાઈ બધા બેઠા જ કે હાલ ભાઈ હાલ, અમારું રાજકોટ રંગીલું રાજકોટ, સીધું સરળ શાંત સ્વબળે ઉભરેલું રાજકોટ, આ રાજકોટને, રાજકોટના ખેતરને ભાજપ વાળાએ ભેળવી દીધું છે. આ ખેતરપડાને ચોખ્ખું કરવા માટે કાન પકડી તમારા હવના ભરોસે આ મંચના મારા કોંગ્રેસ પરિવારના આગેવાનો મને લઈ આવ્યા, તો હું તમારા હાથી બનવા અહીંયા આવ્યો છું. તમારા સાંસદ બનવાનું સપનું નથી, સાથી બની આપણી સમસ્યાઓને સાંભળી સમજીને એનો અવાજ દેશની સંસદમાં બનવાની જવાબદારી લેવા માટે આવ્યો છું. મને વિશ્વાસ છે કે તમે એક કાર્યકર્તાને હાથી બનવાનો અવસર જરૂર આપશો. રાજુભાઈને એણે ખૂબ સરસ વાત કરી. આ લડાઈ સંસદ બનવાની નથી, હાથી બનવાની છે. આ લડાઈ સિંહાસને બેહવાની નથી, સિંહાસને બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની છે. આ લડાઈ નેતા બનવાની નથી. 95માં આપણે 18 વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા, બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરક પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા એના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.